GANDHINAGAR ખાતે સૌથી મોટા મ્યુઝિકલ કોન્સર્ટનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે મેયર હિતેશ મકવાણા દ્વારા ગાંધીનગરના ઇતિહાસનો સૌથી મોટો મ્યુઝિકલ કોન્સર્ટનો લાભ લેવા શહેરીજનોને અપીલ કરી છે. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા પ્રી વાઇબ્રન્ટ મેગા મ્યુઝિક કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો શહેરીજનો લાભ લેવા મેયર હિતેશ મકવાણાએ અપીલ કરી છે. દેશના ખ્યાતનામ અને ટ્રેન્ડિંગ કલાકારો તારીખ છ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજે પાંચ વાગે હેરી નકુમ અને મેગાસ્ટાર હંસરાજ રઘુવંશી અને તારીખ સાત જાન્યુઆરીના રોજ સાંજે ડિમ્પલ પંચોલી અને મેગાસ્ટાર ટ્રેન્ડિંગ જોડી સચેત અને પરંપરા આવનાર છે. તો આ મેગા મ્યુઝિકલ કોન્સર્ટમાં બોલિવૂડ ડિવોશનલ સોંગ, gujarati સંગીતની ધૂમ ઉપરાંત આકર્ષક લેઝર શો અને ક્રેકર શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્તે ગાંધીનગર, કેમ છો? આજે ગાંધીનગરના ઇતિહાસમાં સૌથી મોટો મ્યુઝિકલ કોન્સર્ટ આજે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા pre private mega music concert થવા જઈ રહ્યો છે અને મને કહેતા આનંદ થાય છે કે દેશના ખ્યાતનામ મેગાસ્ટાર હંસરાજ રઘુવંશી, કે જેમને અયોધ્યા ઉપર થીમ સોંગ તૈયાર કર્યું છે, એ આજે આપણને રસપાન કરાવવાના છે. અને આવો જ કાર્યક્રમ આવતીકાલે પણ સચેત પરંપરા દ્વારા પણ એક મોટો આવો મ્યુઝિકલ ઇવેન્ટ થવા જઈ રહી છે. તો મારા ગાંધીનગરવાસીઓને મારી અપીલ છે કે આપ આવો અને આ કાર્યક્રમનો લાભ લો.